દોસ્તો, મા, માતૃભૂમિ અને માતૃભાષાનો કોઈ વિકલ્પ નથી. આ વિષય પર હિન્દીમાં બે વિડીયો બની ચૂક્યા છે. આગામી દિવસોમાં આ વિષયને લઈને અનેક વૈજ્ઞાનિક સંશોધન સાથે માતૃભાષાનું કેટલું મહત્વ છે, બાળકના જીવનમાં માતૃભાષાના કારણે કેટલો બદલાવ આવી શકે અને માતૃભાષાના સતત ઉપયોગથી બાળક કેટલું જલ્દી ડેવલપ થાય એ વિષય આપની સમક્ષ લાવવાનો છું. પરંતુ મારા જે બે વિડીયો બન્યા એમાં એક યુનિવર્સિટીઝના વાઇસ ચાન્સેલર સાહેબ શ્રી એક્સ, કેટલાક ગુજરાતી ભાષાના પંડિતો, કેટલાક લેખકો દ્વારા મને ફોન આવ્યા. એમણે કહ્યું, તમે હિન્દીમાં બનાવો છો તો બહુ જ સારી વાત છે, પરંતુ ગુજરાતીમાં પણ બનાવો. એટલે આ વિડીયો ગુજરાતીમાં બનાવી રહ્યો છું અને એની પાછળનું તાત્પર્ય, મારી ગુજરાતી ભાષા અંગ્રેજી દેશી, અંગ્રેજી વિદેશી ભાષાના કારણે મરણ પથારીએ પડી છે. આપણી પેઢી જો આને નહીં જીવાડે તો જે આજે આપણે કહેવત કહીએ છીએ કે જ્યાં વસે ગુજરાતી, જ્યાં સોરી જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચે ગુજરાતી, આ જે કહેવત છે એ કહેવત ખતમ થઈ જશે. ગુજરાતી એટલે પહેલેથી જ કહેવાય કે વ્યાપારી કોમ, વણિક કોમ, વેપારી માણસો. દુનિયાના કોઈ એવા જગ્યા નહીં કે જ્યાં ગુજરાતી નહીં હોય, અને જ્યાં ગુજરાતી ગયા ત્યાં ગુજરાતી ભાષાને લઈને ગયા. પરંતુ ખાટલે મોટી ખોડ એ કહેવત અનુસાર આપણા જ ગુજરાતની અંદર આજે ગુજરાતી શાળાઓ બંધ થઈ રહી છે. કારણ માતા પિતાની ઘેલ છે કે મારા છોકરાને અંગ્રેજી શીખવાડવું છે, અંગ્રેજી આવડશે તો જ દુનિયામાં આગળ વધી શકશે, અંગ્રેજી આવડશે તો જ એનો વિકાસ થશે, ભારત બહાર જવું હશે તો અંગ્રેજી આવડવું જ જોઈશે.
એટલે જે પ્રકારે અંગ્રેજી ભાષા માટે ઘેલછા શરૂ થઈ છે એનું પરિણામ સમાજ જીવનમાં આજે દેખાઈ રહ્યું છે. શું મારા સામે ત્રણ પ્રશ્નો છે. પહેલો પ્રશ્ન, શું ગુજરાતી ભાષામાં ભણેલા વિદ્યાર્થીઓ ભારતમાં ટોપના સ્થાન પર નથી પહોંચ્યા? ગુજરાતી ભાષામાં ભણેલા વિદ્યાર્થીઓ દુનિયામાં આગળ નથી વધ્યા? ગુજરાતી ભાષામાં ભણેલા વિદ્યાર્થીઓ વૈજ્ઞાનિક નથી બન્યા? તો પછી આજે આજે ઘેલછા ઊભી થઈ છે એ અસ્થાને છે. એનાથી આગળ વધીને આજે બેંકોમાં જઈએ છીએ, આપણા કર્મયોગી યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીજીએ જનધનના ખાતા ખોલાયા. જે જનધનના ખાતા ખુલ્યા છે, આ જનધનના ખાતા ખોલનારા લોકો જ્યારે બેંકમાં જાય છે તો બેંકમાં બહારથી આવેલા લોકો અંગ્રેજીમાં ફોર્મ ભરવાનું કહે છે. અરે ભાઈ, જેને ગુજરાતી નથી આવડતું એને તમે અંગ્રેજીમાં ફોર્મ ભરવાનું કહો છો, શું આ બંધ થવું જોઈએ કે નહીં? દરેક સ્ટેટે, આપણે ત્યાં દરેક સ્ટેટની અલગ અલગ ભાષા છે, તો એ ભાષામાં દરેક બેંકના ફોર્મ હોવા જોઈએ કે નહીં? આપણે સૌએ બેંક પાસે અને આરબીઆઈ પાસે માગણી કરવી પડશે. દરેક ગ્રાહકોએ બેંકમાં જઈને કહેવું પડશે, એની કમ્પ્લેન્ટ બુક માગવી જોઈએ અને એમાં લખવું જોઈએ, અમે ગુજરાતી છે, અમને ગુજરાતી ભાષામાં ફોર્મ આપો, અમને અંગ્રેજી નથી આવડતું. હિન્દીમાં બનાવો, રાષ્ટ્રભાષા છે, અમને કંઈ વાંધો નથી, અંગ્રેજીમાં જ કેમ? આ અંગ્રેજીની ગુલામી તમામ સ્તરો પર આપણે છોડવી પડશે અને જે દિવસે માતૃભાષાનું મહત્વ આપણે સમજીશું એ દિવસે ગુજરાતી પાછી નંબર વન થઈ જશે. આના પર અનેક વૈજ્ઞાનિક સંશોધન થયા છે. બાળકના અને દરેક મનુષ્યના બે મગજ આવે, એક નાનું મગજ ને મોટું મગજ. એના પર સંશોધન થયા છે, આવતા વખતે કહીશ, પરંતુ આજે માત્ર આટલું જ કહીશ કે આપણે આપણી માનો વિકલ્પ નથી શોધી શકતા. આપણી મા તો એક જ, જનતા એક જ હોય છે.
માતૃભૂમિનો વિકલ્પ નથી શોધી શકતા, કારણ કે જ્યાં જન્મ લીધો આપણી માતૃભૂમિ, અને એ જ રીતે આપણને મળેલી માતૃભાષા એનો વિકલ્પ ના હોઈ શકે. એટલે મા માતૃભૂમિ અને માતૃભાષાનો કોઈ વિકલ્પ જ ન હોય. આ એક મુદ્રાલેખ બનાવી આપણે સૌ આગળ આવીશું તો નિશ્ચિતપણે ગુજરાતી તરીકે આપણે જે સ્વાભિમાનથી જીવ્યા છે અને દરેક ગુજરાતીએ કંઈ ને કંઈ દુનિયામાં કરી બતાવ્યું છે, ચાહે મહાત્મા ગાંધી હોય, લોખંડી પુરુષ એવા સરદાર પટેલજી હોય, કવિ નર્મદ હોય, કનૈયાલાલ કનૈયાલાલ માણેકલાલ મુનશી હોય, માનનીય નરેન્દ્રભાઈ મોદીજી હોય, અમિતભાઈ શાહ હોય કે આપણા રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના એક્સ ગવર્નર પટેલ સાહેબ હોય, આ બધા જ ગુજરાતી હતા. અને આ બધા જ ગુજરાતી બાળપણમાં જે ભણ્યા છે માતૃભાષામાં ભણ્યા છે, ટોપ પર પહોંચ્યા છે. શું આપણે આપણી માતૃભાષાને નું ગૌરવ, આપણી માતૃભૂમિનું ગૌરવ અને આપણી માતાનું ગૌરવ આપણે ન વધારી શકીએ અને આપણી ફરજ નથી? આવો આપણે સાથે મળી આપણી માતૃભાષાનું ગૌરવ વધારીએ. જય જય ગરવી ગુજરાત, જય જય માતૃભાષા.